જૂઠ્ઠું બોલવાની, છેતરપિંડી કરવાની, કોઈની લાગણીઓ સાથે રમત રમવાની પણ હદ હોય. રાજ્યના હજારો વર્ગખંડો એવા છે જે શિક્ષકો વિહોણા છે. વર્ગખંડોમાં જે બાળકો ભણી રહ્યા છે એ ભારતનું ભવિષ્ય છે. આ યુવાનો જે રોજગાર માટે તડપી રહ્યા છે, જે શિક્ષકો જે રોજગાર વિહોણા છે એ પણ ભારતનું ભવિષ્ય છે.
Gujarat સરકારે હાલમાં જ એકત્રીસ ઓગસ્ટે રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચાર હજાર જેટલા જૂના શિક્ષકોની ભરતી કરવાની યોજના જાહેર કરી હતી. આ ભરતી હેઠળ માધ્યમિક વિભાગ માટે અંદાજે બે હજાર અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે અંદાજે બે હજાર શિક્ષકોની નિમણૂક કરવામાં આવશે. ત્યારે હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી Rakesh Hirparaએ આ મુદ્દે સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. સાંભળો આમ આદમી પાર્ટીના પ્રદેશ મહામંત્રી Rakesh Hirparaએ શું કહ્યું.
જૂઠ્ઠું બોલવાની, છેતરપિંડી કરવાની, કોઈની લાગણીઓ સાથે રમત રમવાની પણ હદ હોય. હું Rakesh Hirpara, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી gujarat. એક તરફ રાજ્યના હજારો વર્ગખંડો એવા છે જે શિક્ષકો વિહોણા છે. એક તરફ રાજ્યના હજારો યુવાનો એવા છે કે જે બીએડ, ટેટ, ટાટ તમામ લાયકાતોમાંથી પસાર થયા બાદ પણ રોજગાર વિહોણા છે, વર્ગખંડો વિહોણા છે. એકત્રીસ ઓગસ્ટના રોજ સરકાર જાહેરાત કરે છે, શિક્ષણ મંત્રી ટ્વીટ કરે છે કે રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચાર હજાર નવા શિક્ષકોની ભરતી કરવામાં આવશે, નિમણૂક કરવામાં આવશે. અને બે દિવસ પછી આજે સરકાર પરિપત્ર જાહેર કરે છે કે એ તો ભરતી નહીં, એ તો બદલીની વાત હતી. એટલે કે ચાર હજાર જે ઓલરેડી તંત્રમાં જે કામ કરી રહ્યા છે એ શિક્ષકોની બદલીની વાત છે. કેટલી નબળી માનસિકતા છે મિત્રો. આ આ ભારતના વર્ગખંડોમાં જે બાળકો ભણી રહ્યા છે એ ભારતનું ભવિષ્ય છે. આ યુવાનો જે રોજગાર માટે તડપી રહ્યા છે, જે શિક્ષકો જે રોજગાર વિહોણા છે એ પણ ભારતનું ભવિષ્ય છે. ભારતના ભવિષ્ય સાથે ક્યાં સુધી આ શાસકો, આ નેતાઓ છે ચેડાઓ કરશે? આમ આદમી પાર્ટી Gujaratએ છેલ્લા પાંચ વર્ષમાં અનેક વખત વિરોધ પ્રદર્શનો કર્યા છે, રજૂઆતો કરી છે, આંદોલનો કર્યા છે કે આ વર્ગખંડોમાં ખાલી શિક્ષકોની જગ્યાઓ ભરવામાં આવે અને આ યુવાનોને રોજગાર આપવામાં આવે. આજે Gujaratના તમામ વાલીઓ વતી, વિદ્યાર્થીઓ વતી અને યુવાનો વતી ફરી એક વખત અમારી માંગણી છે કે વર્ગખંડોમાં આ ખાલી જગ્યાઓ ભરવામાં આવે અને આ બાળકોના સાથે, વિદ્યાર્થીઓની સાથે, આ યુવાનોની સાથે, એમની લાગણીઓ સાથે, એમના ભવિષ્ય સાથે ચેડા કરવાનું બંધ કરવામાં આવે. આભાર. વંદે માતરમ. જય જય ગરવી gujarat.
આ વિષય પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો.